નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા કાળુભાઈ આહિર સાથે. દીવના પુલ નીચે દરિયામાં એક વ્યક્તિની લાશ નીકળતા લોકોના ટોળા ઉમટી પડ્યા. સંઘ પ્રદેશ દીવ ખાતે આજરોજ બપોરના ઘોઘલા દીવને જોડતા પુલની એક વ્યક્તિની લાશ દરિયામાં તરતી હોય તે નજરે ચડતા તાત્કાલિક ધોરણે દીવ પોલીસ વિભાગ તેમજ દીવ ફાયર વિભાગને જાણ કરવામાં આવી અને તાત્કાલિક દીવ પોલીસ તેમજ દીવ ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી. ત્યારબાદ દીવ ફાયર વિભાગના જવાનો દ્વારા માછીમારની મદદ લઈ લાશને બહાર કાઢવામાં આવી હતી. લાશને બહાર કાઢતા દીવ તેમજ આજુબાજુના સ્થાનિક લોકો દ્વારા લાશની ઓળખાણ કરવામાં આવી. ત્યારબાદ તેના પરિવારને બોલાવી મળેલ લાશ તેના જ ઘરના સભ્ય છે તે જાણવા મળ્યું હતું. જે મૃતદેહ દીવના રહેવાસી મનીષ હરિચંદ્ર, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે કોળીવાડાના છે, જેમનો મગજ થોડો અસ્થિર મગજ હોય તે તેના પરિવાર પાસેથી જાણવા મળ્યું હતું. ત્યારબાદ દીવ સબવાહિની તેમજ એકસો આઠને જાણ કરતા તે બંનેમાંથી કોઈ પણ સમય ના આવતા મૃતદેહને પોલીસ પીસીઆર મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સબવાહિની તેમજ એકસો આઠ સમય ના પહોંચતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. Bureau report, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.